નમસ્કાર દર્શક મિત્રો, પહેલા તમે આ વિડીયો પૂરો જોજો. મિત્રો, હું જણાવું છું કે આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ જે આ ગણપતિ દાદાની મૂર્તિ બનાવવામાં આવી છે પુષ્પારાજના વેશમાં, એના પછી મિત્રો જે વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે એ વિડીયોની અંદર ઘણા બધા લોકોએ એવી એવી કોમેન્ટો કરી છે જે જાણીને તમને ઘણું બધું શીખવા મળશે. આજે હું તમને વિડીયોની અંદર જે કોમેન્ટો આવી છે એ કોમેન્ટો બતાવવાનો છું, કારણ કે મિત્રો આ મૂર્તિ અમદાવાદના વિસ્તારમાં બનાવવામાં આવી છે. આ ગણપતિ દાદાની મૂર્તિ એક પુષ્પારાજના વેશમાં બનાવવામાં આવી છે. એના પછી મિત્રો વિડીયોમાં ઘણા બધા લોકોએ એવી એવી કોમેન્ટો કરી. એક ભાઈએ તો એવી કોમેન્ટ કરી છે કે આમાં પૂજા કોની કરવાની, ગણપતિ ભગવાનની કે પુષ્પારાજની? એના પછી બીજા ભાઈએ પણ સારી એવી કોમેન્ટ કરી છે. એ કોમેન્ટ હું તમને બતાવું તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, કારણ કે ઘણા બધા લોકો આવી આવી મૂર્તિઓ બનાવતા હોય છે. એના પછી ઘણા બધા લોકો એવી એવી કોમેન્ટો પણ કરતા હોય છે. અને શું આ ગણપતિ ભગવાનની મૂર્તિ આવી બનાવી છે તે યોગ્ય છે કે નહીં એ પણ તમે કોમેન્ટ કરજો. એ પહેલા હું તમને બીજી કોમેન્ટ બતાવું. શરમ કરો, આપણા ગણપતિ દાદા આવા ફિલ્મ જેવા હીરો પર મૂર્તિ બનાવી શું તે યોગ્ય છે? પાછા એમ કહો કે અમે સનાતની છીએ, તંબુરો તમારો આવા તમારા જેવા જ આપણા હિન્દુ સંસ્કૃતિને ખરાબ કરે છે. મિત્રો ભાઈએ કોમેન્ટ પણ સારી કરી છે. ભક્તિના નામે ધતિંગ ખોટા પોતાના પર્સનલ શોખ બંધ કરો, એવું પણ લોકો કહી રહ્યા છે. એના પછી એક બીજી કોમેન્ટ છે, આ હિન્દુ ધર્મના ભગવાન છે, કોઈ મનોરંજન નથી, એટલે આવા મૂર્તિ ન બનાવો. મિત્રો આવી આવી કોમેન્ટો ઘણી બધી આવી છે. આપણે તમને બધી કોમેન્ટો નહીં બતાવીએ, કારણ કે હજારો કોમેન્ટો આ વિડીયોની અંદર આવી છે. તો શું આ મૂર્તિ બનાવી એ યોગ્ય છે કે નહીં એ પણ તમે કોમેન્ટ કરજો. અને ગણપતિ દાદાને માનો છો તો એ વિડીયોને એક લાઇક કરી નાખજો અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરજો. મિત્રો હજુ હું તમને બતાવું છું કે આપણે કોઈનો વિરોધ નથી કરતા. આપણે જે મૂર્તિ બનાવી છે એના અંદર જે લોકોએ કોમેન્ટ કરી એ તમને બતાવી છે. આ મૂર્તિ સારી છે, પણ મિત્રો ઘણા બધા લોકોનું કહેવું એવું છે કે આ ગણપતિ દાદાની મૂર્તિ જે જે પુષ્પારાજના સ્વરૂપમાં બનાવવામાં આવી એ યોગ્ય નથી. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.